મને મારો શું લેવા? જો મિત્રો, વિડીયો ઉતારે મારે.
એ ઉતરે મારો વિડીયો ઉતારે એટલે.
શું લે મારો તો
હા હા,
આ કયો તો ખરા, શું કરો? આમ આમ કરો.
આ વિડીયો ઉતારે એટલે મારું.
હાલો ભજીયા ખાવા કયો તો? હાલો ભજીયા ખાવા.
હા, ભજીયા હાલો ખાવા.
મિત્રો, તો અમારે ભજીયા વાળી બને છે અહીં તો. હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? જય માતાજી, ગુડ મોર્નિંગ વેરી વેરી. ચાલો મસ્ત આપણે ઉઠી ગયા છે, આવી ગયા છે. ક્યાંનો ઉઠી ગયો? 7 વાગ્યાનો. પણ હું એક શોર્ટ વિડીયોનું એડિટિંગ કરતો મિત્રો. શોર્ટ વિડીયો, મિની વ્લોગ બનાવો કે હેલી વાત નથી મિત્રો. 17 વાર વોઇસ કરો ને એ કાઢવું પડે, સારું ન થયું ન થયું. તમે જોઈ આવી જાય 10 વાગે કે 12 વાગે, બે ટાઈમ હતું, 10 વાગે કે 12 વાગે. તો મસ્ત શોર્ટમાં બહુ તકલીફ પડે મિત્રો, કે હેલી વાત છે એ. આ મોટો લોંગ વિડીયોમાં તકલીફ ન પડે ને એટલી શોર્ટ વિડીયોમાં તકલીફ પડે, કેમ કે આપણે વોઇસથી બોલવાનું માઇકથી, એમાં ઘડીક આપણે ન બોલવું ન બોલો, કાંઈ કાંઈ ચીપ લબ લબ જાય, ચીપ લબ લબ જાય, એમ થાય બધું. તો ભાઈ જાય જો રોટલી તળવાનું છે. સુલો મિત્રો ભાંગી ગયો છે, તમને બતાડું. અમારો ભાઈ લેતો આવે સુલો, બાબરે જાય ને તો અમારે તો અહીં સુલો સવારે પપ્પા ગરમ પાણી પીધું ને હજી પીળું છે. સુલો બટકી ગયો. હવે હું અહીં જો અહીં ભાંગી ગયો છે. અહીં જો અહીંનું અહીં પડ્યું છે મિત્રો, બટકી ગયો છે, કાંઈ વાંધો નહીં. હવે એ સિમેન્ટ તો સારો ન થાય, નવો લાવવો પડે. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. આપણે જઈએ હવે કોલેજે, એ બધું છે. બોટલ આપણે ભરાઈ ગઈ છે, નીકળીએ. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હાલો ક્યારે મળશે હવે? 3-4 વાગે મળશે. Bye bye. Finally ઘરે આવી ગયા છે અમારે. હું જ્યારે 3 વાગે ઘરે આવું ને મિત્રો, 3 3:30, અમારા બા ઘરે તો અહીં જો. શું છે?
હા ભાઈ, હા,
શું છે? આ છે મને મારે, આ મને મારો શું લેવા?
તું વિડીયો ઉતારે એટલે
મિત્રો, હું વિડીયો ઉતારે હમણાં
વિડીયો, આ વિડીયો મારો ઉતારે.
તે શું થઈ ગયું?
પેલા જાય નો જાય મોકલે.
ક્યાં મોકલ્યો?
અરે પમદાડ ખીલતી ખીલતી તને સંભાળ્યો
પછી ખાઈ ગયા? એકલા ખાઈ ગયા ને?
ઓલી ખાલી તારી હારું
આમાં ખીચડી લાવી આયા, ખીચડી આમાં ડબરામાં
આમાં ખીચડી છે, આમાં ખીચડી છે, ખીચડી છે,
મદર ક્યાં સડે
આ ખીચડી છે, આની અંદર ખીચડી છે,
અટાણે. હા, કાલ બે ત્રણ દી થયા મદર છે
આની અંદર શું છે?
ખીચડી છે, ખીચડી આ
ખીચડી કરે
હાય મારી વાત અહીંયા મને મારો શું લેવા?
ડબરામાં ખીચડી.
જો મિત્રો, વિડીયો ઉતારે મારે.
એ ઉતરે મારો વિડીયો ઉતારે એટલે.
શું લે મારો તો
હા હા,
આ કયો તો ખરા, શું કરો? આમ આમ કરો.
આ વિડીયો ઉતારે એટલે મારું.
આ જોવે આ બા આ મારો વિડીયો ઉતારે આ છોકરો.
આ આ એમ નહીં, લાઈક કરો ને કયો, લાઈક કરો,
એ ભાઈ શું કર્યું ભાઈ, આ વિડીયો ઉતારતો હોય ગઢા માણસ.
એમને આય તમને એમ કે આમ લાઈક કરો, લાઈક કરો એમ.
હા, મને એમ ન આવડે, આમ મને ન આવડે, કોઈ દી એવું નથી કર્યું, મને ન કોઈ દી.
લાઈક કરો, આમ આમ. હે તો આજ કરો,
આમ આમ કર,
આમ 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 આમ.
આમ આમ આમ
લાઈક કરો ને કયો, લાઈક કરો.
આમ આમ.
હા
એટલે શું વાત કરે, આને મારે સાંડલો કરવા જવો,
ઈ કે વાત કરો કે આમ.
ક્યાં મારે સારું નથી
આવડે આવડે છોડી ગોતવા જવી.
નો છોડી ગોતા ગોતીને ક્યાં જવું?
કો ના દઈ તો જોઈને તો હાલી આવી,
કાંઈ હાલું ખાઈ લો, હાલું ખાવા
કાંઈ ના આવ્યું.
ખાય ને એવા.
લાલ ભાત ખા. હા, જા મમ્મી જા, ખાયા જા.
એક મિત્રો હાલો, શું બનાવ્યું?
શું બનાવ્યું?
ઝીણાનું શાક, ઝીણાનું શાક,
કાંક બનાવ્યું છે આપણે. રીંગણા ભાળી ગયા તો આ રોજ રીંગણા ભાવે, અને આને રીંગણા વાળી ઉતરે એટલે રીંગણા
શીડાનું શાક કે ને રીંગણા કે?
આ ઝીણાનું શાક.
તો સારું લે.
આઈ બોકલાઈ ગયા, આઈ બોકલાઈ ગયા.
હા, શેણાનું શાક ખાઈ લે જા.
હાલો હાલો મિત્રો, જો અહીંયા અમારે કુપાલ હોતું છે.
આ ભૂખ્યા લાવવા જાને.
દીકુ હજી એને અંદર પૂરી દીધો છે. ગટુ ગટુ ગટુ, એ મજા આવે. આચી આચી આચી, દાંત કાઢે અંદર.
ભલે કરણ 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 સાહેબ, મધનો
કરણ હું લાવું?
કરણનો સાથ
ડાબલો નથી. આ તો ગોંડલની મધર બદલાઈ ગઈ,
એવું છે,
બધાનો ડાબલો
આથી નથી આવતો, ગોંડલ નથી.
બધો ડાબલો લાવો કરણ નામની.
કરણ ફૂલ ફૂલ સાહેબ ને. હા, હોં ભાઈ, આ તો આ ગુલાબ આ નહીં, આને આને શું કરવી?
જો મિત્રો
આ તો બે ડાબલા પડ્યા.
એવું છે.
બોલી તો મજ થઈ ગઈ.
હા, કૂપા ક્યાં જવું હોય કૂપા ઠેકડા મારે.
ના શેર મળે, શેર મળે, શેર મળે, શેર કોણ જાય?
તમ તારે હું ક્યારેક લેતો આવીશ, લેતો આવીશ, હું લેતો આવીશ.
આ તો કરણ માથા ગુલાબ ફૂલ અને કરણ, આમ કરણના ઝાડમાં.
કરણ કરણ, હા કાંઈ વાંધો નહીં.
હા, ગુલાબ ગુલાબ ને
અમારે ગાંડું છે.
તું ખાઈ લે જા.
શું કરે જો એનો એનો એ જો એનું મિત્રો એકવાર તમે ખ્યાલ જો, આવું રમવાનું એનું.
ઓળું રાંધે
વાહ કુપાલી વાહ દીકા વાહ. આ શું છે બધું? કોણ રમાડો?
પાણી છે, આ ઓલું છે શાક.
એ શું છે? અને ખટારામાં
તારામાં પાણી
શાક બનાવે. કેનું શાક છે?
કલરાનું.
કારેલાનું. લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શાક છે મસ્ત. હાલો ખાવા મસ્ત, તમારે પણ ખાવું હોય તો. રોટલી વાળી છે. હાલો હાલો ખાવા મિત્રો, ખાઈને બહાર નીકળીએ વાળી બાજુ.
ના ના, ખિસ્સામાં દેખાડો જો
હું ક્યાં ખિસ્સામાં છે? મારા ખિસ્સામાં નથી. ક્યારે લેવો બો દીકુ?
બોલ એવાની પાકલ બે દે, મામાને દે, કાકાને દે, કાકાને દે, દે હો કાકાને. બોલ બોલ.
ખાવા ખાવા.
મિત્રો મેં થોડાક લીધા છે. તો હાલો હવે આપણે નીકળીએ વાડી બાજુ. બ્લોકમાં બે કંટ્રોલ રહી ગયું. હાલેજી મસ્ત. હાલો મિત્રો, હાલો વાડીએ પૂરી ગયા આપણી મસ્ત. હાલો આપણી વાડી કપા બધા આમ શેડે વીણે છે. આપણે હાલ્યા જઈએ છીએ અત્યારે. તમારું શું કેવું? હાલીને જવાય ને? હાલીને જવું પડે એમ કે ઘોડો આવે, હાલીને જવું પડે. એટલે ભગવાન મસ્ત પગ આપ્યા છે, હાલીને જવું પડે. વીણે છે. કેવું રહ્યું કપા વીણવા? દાદુ આ માસી નથી આવ્યા, બીજે રહી ગયા દાડીએ. આવું ન હાલો. દાદુ અને મમ્મી ને જવા બધા વીણે છે. આ દાદુ શું કરો? આ તો શું કરો? તો અત્યારે આવો તો સારું ન કહેવાય. અત્યારે શું કામ હતું કે હજી તો 2 કલાક બાકી છે. 4 વાગ્યા. મિત્રો હાલો હમણાં હું આને કરશું. પેલા વીણવા મળીએ, કપા પૂરો થાય જેમ તેમ. એકાદું ટમેટું ખાઈને આપણે પેલા ટમેટા તો જ્યાં જોઈએ ને મને મળી જ જાય. જો એ દાદુ, દાદુ અમારે દાદુ છે. તો આ ટમેટું હાલો ખાવા માટે. ખાવું છે તમારે? આવી જાઓ. હું તો ખાવ જ છું. તો મિત્રો હાલો હવે અંધારું થઈ ગયું, 6:15 વાગી ગયા છે. શેડે તો જેમ કરીને પૂગી તો ગયા તો બે આશા રહી ગયા છે અમારે, કાલના રહી ગયા. આથી વીણવા ચાલુ કરશું અમે. અ દાદુ આ ઠેલું કોણ લેશે?
એ થેલીમાં નાખો બધું.
ઠેલી કોણ લેશે? મારે ત્યાં બળદ લેવા જવો.
થેલી લઈ મારે બધું લેવા મારે કબાટ.
કયો કબાટ?
એક આ એ લઈ લે, પણ આ લઈ લઈએ. આ તેનો લીધો આટલો.
હજી બે ભૂમડા રહી ગયા. હાલો મિત્રો, હાલો હું બળદ ક્યાં બાંધો? ક્યાં બળદ ક્યાં બાંધવો?
લઈ લે દાદા.
હાલો મિત્રો, હાલો ડાયરેક્ટ ઘર બાજુ મળીએ. ઘર એ મળીએ, ઘરે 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 ઘરે.
આ લઈ લે, આ લઈ તું.
મિત્રો હાલો આપણે તો ઘરે વેવા નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા, મજા આવી ગઈ. ઠંડી વાઈ પણ કાંઈ નહીં, ગરમ પાણી કર્યું હતું. કા દાદુ તમે નાયા?
હાલો ભજીયા ખાવા કે
હાલો ભજીયા ખાવા ગયો તો? હાલો ભજીયા ખાવા.
હા ભજીયા હાલો ખાવા.
મિત્રો તો અમારે ભજીયા વાળી બને છે અહીં તો. હજી તો આ બધું મિક્સ કરી નાખવાનું છે આપણે તો, મરચાવાળા બધું મિક્સ. અને આપણે ઓનિયન, પ્યાજ, ડુંગળી, આ મેથીના છે. તો હાલો ખાવા, મજા આવે ને કા દાદુ? અમારે વાડીએ છે, મેથી છે, કોથમીર છે, બધું કા દાદુ? હાલો આપણે ચટણી અને આપણા ભજીયા અને બને છે મરચાના ઉતાર. દાદા જમાવટ છે ને? મમ્મી અંદર છે, થાકી ગયા, પપ્પાને અંદર દીધા છે, મમ્મી આવે છે. હાલો તો ભાભી મહેકને હાચવે છે, એવું બધું છે. તો ખાઈ લઈએ આપણે, ખાવા ચાલુ કરી દઈએ. થાકી ગયા, ભૂખ લાગે છે. હાલો મસ્ત ખાઈ લઈએ. હાલો તો હાલો, મજા આવી ગઈ ભજીયા ખાવાની. કેમ મજા આવી ને? મમ્મી મજા આવી?
મજા આવી મમ્મી? તો વાંધો નહીં મમ્મી, એવું છે. ચાલો મિત્રો, મજા આવી ગઈ. હાલો હવે વિડીયો એન્ડ કરી નાખી, લાંબો થઈ જશે. અને અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ઠોકો ઠોકો ઠોકો. હાલો મળીએ નવા વિડીયોમાં. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય.